ઘણા બધા વિદ્યાર્થીઓ મને એમ કહે છે કે સર, મારાથી નથી થઈ રહ્યું, હું કેવી રીતના કરું? યાર સર, વાંચવા બેસું ને તો મગજ ઘુમરી ખાઈ જાય છે. અરે સર, હું પ્લાન તો ઘણા બધા કરું છું કે આજ કરી લઈશ, પણ નથી થઈ રહ્યું. બેટા, સમય આવતો નથી, સમયને લાવવો પડે છે. આજનો આ સમય જઈ રહ્યો છે એ તું ખાસ ધ્યાન રાખજે. તને એમ હોય કે આજે સર બહુ સારી સારી વાત કરવા ફોલાવવા માટે આવ્યા છે, નહીં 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 નહીં. આજે હું એવા વિદ્યાર્થીઓને ખાસ કહેવા આવ્યો છું કે જે હજી સુધી કમબેકના પ્લાનિંગમાં છે અને એને મારી વાત સાંભળવી પડશે. હું એ એ બધા વિદ્યાર્થીઓને ખાસ કહું છું અને છે ને ભાઈ, ખોટું ના લગાડતા. આજે મારી એક વાત સાંભળી લે, કારણ કે મે મહિનાની અંદર જ્યારે પણ NEETની એક્ઝામ હશે ને ત્યારે આજનો દિવસ તને યાદ આવશે. તને એમ છે કે હું પછી કરી લઈશ, આજ નહીં તો કાંઈ નહીં, છેલ્લે કરી લઈશ, છેલ્લા સમયમાં કરી લઈશ, છેલ્લા એક મહિનામાં કરી લઈશ, છેલ્લા દસ દિવસમાં કરી લઈશ, હું આમ કરી લઈશ. બેટા, કાંઈ નહીં થાય, કશું જ નહીં થાય જો તું અત્યારથી તૈયારીની શરૂઆત નહીં કરે તો. અબ તો કમબેક કર લે મેરે દોસ્ત, અબ તો કમબેક કર લે. કોની વાટ જોવે છો? હે? તો હવે તો આ બધું મૂક, કમબેક કરી લે અને અત્યારે કોમેન્ટમાં લખ, ભાઈ કા હોગા કમબેક. અને કોઈ બેન છે તો કે બેન કા હોગા કમબેક લખી લે ભાઈ. ચાલ, પછી કોઈ કહે નહીં. હાલ ભાઈ, મૂક હવે આ બધી વાત. પેલા એ પેલું કર્યું, બીજાએ બીજું કર્યું, ત્રીજાએ ત્રીજું કર્યું, છોડ. મને એટલી ખબર છે કે two sheet of paper can't decide your future, but definitely two sheet of paper decided your past preparation. યાદ રાખજે કે જે પેપર કે જે રિઝલ્ટ એ તારા આજની મહેનતને બતાવશે કે તું કેટલી મહેનત કરે છો. ક્યારે કરીશ કમબેક? બોલ ભાઈ, ક્યારે કરીશ? હવે તો કર લે કમબેક ભાઈ, કોની વાટ જોવે છો? તૈયાર છો? એટલે આ બધું સારા સારા દિવસો ગયા. હવે હવેના દિવસો, મતલબ કે આજથી શરૂઆત કરીને NEETની એક્ઝામ સુધી એપ્રોક્સ સો દિવસની આજુબાજુના અમુક દિવસો પડ્યા છે. જો આ દિવસોમાં તે મહેનત ના કરીને તો તું ગયો.
આ ફાઇનલ વાત છે. તો ગમે એવી મોટિવેશનની લાઈન તારા માઇન્ડમાં ફિટ કરી દે કે મારથી થઈ જશે, હું કરી લઈશ, હું પછી કરી લઈશ, અરે હું ફેબ્રુઆરી શરૂ થાય ત્યારે કરી લઈશ, હજી તો સર વીસ તારીખ છે ને, હું દસ દિવસમાં કમબેક કરી લે. નહીં થાય બેટા, છોડી દે બધી વાત, છોડી દે બધા પ્લાનર બનાવવાનું, છોડી દે બધા ટાઈમ ટેબલ બનાવવાનું. હવે તું છે ને ખાલી હું જે કહું છું ને એના ઉપર ફોકસ કર. કેટલા વિદ્યાર્થીઓ તૈયાર છે મારી આ વાતને સાંભળવા માટે? તને ખબર હશે કે થોડાક દિવસ પહેલા મેં કમબેક કરવા માટેનું એક પ્લાનર આપ્યું હતું કે જે હતું ટ્વેન્ટી ફાઈવ ડેઝ ચેલેન્જ. યાદ છે? ટ્વેન્ટી ફાઈવ ડેઝ ચેલેન્જની પીડીએફ આપી હતી, જેમાં ફિઝિક્સ હતું, કેમેસ્ટ્રી હતું, બોટની હતું અને ઝૂલોજી હતું. અને ટ્રેકર આપ્યું હતું તને કે ભાઈ તું આ આ ટોપિક કર, મતલબ કે આ ચેપ્ટર કર, ટીક કર, એના ક્વેશ્ચન કરી લે, ટીક કર, નોટ કરી લે કે તારો વીક પોઈન્ટ કયો છે, તારો સ્ટ્રોંગ પોઈન્ટ કયો છે. તને મેં આપ્યું હતું એ વખતે, એની પીડીએફ તને મેં આપી હતી, તે ફોલો કરી હા કે ના? બોલ ભાઈ, તે બેટા ફોલો કરી તે મને એમ કે તેને ફોલો કરી તો ક્યારે કરીશ? બધી વાત છે ને બેટા કઈ કામમાં નહીં આવે. હા, એક વસ્તુ યાદ રાખજે મારી વાત, જો રિઝલ્ટ આવી ગયું ને, જો સ્કોર બની ગયો ને, તો આજે તે કરેલું બધું પ્લાનિંગ સાચું છે, આજે તે કરેલી બધી મહેનત સાચી છે, આજે તે જે જગ્યાએ મહેનત કરી, જે મટીરિયલ યુઝ કર્યું, જે તે સ્ટ્રેટેજી યુઝ કરી, તે જે પ્લાનર બનાવ્યું, તે જે રીતે કર્યું ને બધું સાચું છે. પણ જો રિઝલ્ટ ના આવ્યું, જો સ્કોર ના બન્યો, જો મેડિકલ કોલેજ તને ના મળી, તો સમજી લે આજે તે કરેલી તનતોડ મહેનત પણ કઈ કામની નથી. કેટલા એને ફોલો કર્યું હતું? બોલ ભાઈ, કેટલાએ ફોલો કર્યું હતું? કર્યું હતું ને? સો દિવસના અંદર પ્લાનિંગ બનાવીએ ભેગા થઈને, એવું પ્લાનિંગ કે જે ફોલો થાય. બેટા પ્લાનિંગમાં તારા પાસે જે સો દિવસ છે ને, હવે આની અંદર તારી પાસે છે ફિઝિક્સ, સેકન્ડ છે કેમેસ્ટ્રી, થર્ડ છે તારી પાસે બેટા બોટની, અને ફોર છે તારી પાસે ઝૂલોજી. હવે તું એમ કહીશ કે સર મને ફિઝિક્સ નથી ગમતું, અરે સર મને કેમેસ્ટ્રી નથી ગમતું. બેટા ગમવાનો તો કોઈ પ્રશ્ન જ નથી. આ બધાનું એક પેપર છે, આ બધાના ભેગા થઈને સાતસો વીસ માર્કનું પેપર છે, જેમાંથી તારે સ્કોર બનાવવાનો છે.
તો મતલબ કે તારે શું કરવું પડશે? ચલ સમજ. હવે છોડી દે ભાઈ જૂના દિવસો, મને ખબર છે. હું તને ઉદાહરણ તરીકે કહું, કેમિકલ બોન્ડિંગ ચેપ્ટર અમે ખુદ યરલી બેચની અંદર અઢાર, ઓગણીસ, વીસ લેક્ચરમાં કરાવીએ છીએ. આઈયુપીએસસી ચેપ્ટર હું તને કહું, હું આઠ થી નવ લેક્ચરમાં કરાવું છું. અમે કરાવીએ છીએ આ વસ્તુ. પહેલા મને એમ કે શું આટલા લેક્ચર, આટલા લેક્ચર, આટલા દિવસો આમાં તું દઈ શકીશ? હા કે ના? બોલ, દઈ શકીશ? નહીં, નહીં દઈ શક, નહીં થાય, કારણ કે આ બહુ લેન્ધી છે, આખા વર્ષની વસ્તુ છે. તો હવે એવું તો શું કરી શકાય કે જે સો દિવસની અંદર ભૂક્કા બોલી જાય? આજે અમે જ્યાં છીએ, આજે અમે જ્યાં છીએ ત્યાંથી અહીંયા તો પહોંચી જઈએ. જેટલો પણ રફતાર કપાઈ જાય, જેટલો પણ માર્ગ હું કાપી લઉં, અહીંથી મારે અહીંયા પહોંચવું છે, અહીંથી અહીંયા પહોંચવું છે, અહીંયા ને અહીંયા તો નથી રહેવું. સર મારે સો દિવસની અંદર એવું તો કંઈક કરવું જ છે કે જેથી હું અહીંયા પહોંચી જાઉં. ભાઈ જેટલો ભાઈ કોકનો સો નો જમ્પ હશે, કોકનો ટુ હંડ્રેડ નો જમ્પ હશે, કોકનો પચાસ નો જમ્પ હશે, કોકનો ચારસો નો જમ્પ હશે. બેટા કોકનો તો ભૂક્કા બોલી જશે અને કોકનું કાંઈ નહીં થાય. બધી વસ્તુ માનવા જેવી છે, થશે તે નહીં થાય, પણ આપણે પ્રયત્ન જ ના કરીએ એનો તો અર્થ શું કયો? તો મને તું એમ કે કે તું પ્રયત્ન કરવા માટે તૈયાર છો? હા કે ના? પેલા કે પેલા તું મને કે કે તું પ્રયત્ન કરવા માટે તૈયાર છો. બીજી બધી બાબતો તું મને ના પૂછ અત્યારે કે સર તમે આમ ન કરો, તમે તેમ ન કરો. બેટા હું નથી કરી રહ્યો કાંઈ. હું અત્યારે જે કહેવા આવ્યો છું ને એની સાથે તું તાલમેલ કર મારી સાથે કે સર આ જ આ આ સબ્જેક્ટનો લેક્ચર આ ટાઈમે ના રાખો. બેટા છોડ એ બધી વાત, એ હું નથી કરી રહ્યો, હેને? તું એ બધું છોડ, હું જેની માટે આવ્યો એ તું વાત સાંભળ ને, બીજી બધી વાત મૂક ને. બેટા બોર્ડની એક્ઝામ છે તો બોર્ડમાં સિલેબસ બારમાનો છે ને, તું કંઈક તો ટોપિક વાંચીશ ને. ભલે તું નીટના એમસીક્યુ ની પ્રેક્ટિસ નહીં કર, કાંઈ વાંધો નહીં. બોર્ડની એક્ઝામ તારી ક્યારે પૂરી થાય છે બોલ? માર્ચ, માર્ચની અંદર ને. તો ભાઈ ત્રીસ માર્ચ પછી તૈયારી કરજે બોર્ડના, મતલબ કે નીટ લેવલના એમસીક્યુ ની. પણ તું અત્યારે બારમા ધોરણનું તો વાંચીશ ને, એવું તો છે નહીં કે તું નહીં વાંચ, ટોપિક તો વાંચીશ ને. તને ખબર છે કે ભાઈ નીટની અંદર કન્સેપ્ટ તો એ જ રહેવાના છે ને, ક્વેશ્ચનના લેવલ બદલાઈ જવાના છે, બની શકે. એગ્રી કરું છું વાત સાથે, અમે તૈયાર છીએ તને તારા માટે નીટ માટે સેશનો લાવવા માટે.
હવે એ કહે છે, સર, હું નર્સિંગ કરું છું, હું આ કરું છું, હું તે કરું છું, મારી પાસે ટાઈમ નથી. બેટા જો, ટાઈમ કોઈ પાસે હોતો નથી, મેનેજ કર. પ્રોબ્લેમ ઊભા ના કરો. તમે બધા વિદ્યાર્થીઓ પ્રોબ્લેમ ઊભા કરી રહ્યા છો. પ્રોબ્લેમ તો બધાને છે, મારે પ્રોબ્લેમ છે અઢળક, પણ છતાં હું કામ કરીશ. સોલ્યુશન તરફ ગોતો ને, સોલ્યુશનનો રસ્તો તો ગોતો. જે એક્ઝામ આવવાની છે તો આવવાની છે. યાદ રાખજો, ફૂલ ઝડપથી એક્ઝામ એક એક કદમ તમારી નજીક આવી રહી છે. અને હું ઈચ્છું છું કે આપણે એવી મહેનત કરીએ કે આપણે ખુદ સામે જઈએ, ભાઈ હાલ આવી જાય, ટક્કર થઈ જાય તારી યારે. તો વાત એવી છે કે સો દિવસની અંદર શું કરવું પડે? સો દિવસની અંદર શું કરવું પડે? પહેલા મારી વાત સાંભળી લે. ડેડિકેટેડ, પહેલા તો ડેડિકેટેડ સ્ટડી સ્ટડી અવર્સ તારે ફાઇન્ડ કરવા પડે. ફાઇનલ વાત છે. તું એમ કે હું આજે સવારે વાંચીશ, કાલ સાંજે વાંચીશ, નહીં થાય. આનાથી તારું શેડ્યુલ તૂટી જશે અને તું કઈ નહીં કરી શકે. ડેડિકેટેડ તારે સ્ટડી અવર કરવા પડશે, હાઈ વેટેજના ચેપ્ટર કરવા પડશે, વારંવાર વધારે એમસીક્યુઝ કરવા પડશે અને સૌથી મહત્વની વસ્તુ છે ટેસ્ટ એન્ડ એનાલિસિસ. આના સિવાય છૂટકો નથી, આના સિવાય છૂટકો નથી. ડેડિકેટેડ સ્ટડી અવર ફાઇન્ડ કરવા પડશે, નક્કી કરવું પડશે કે હું આટલા કલાક વાંચીશ એટલે વાંચીશ, વાંચીશ એટલે વાંચીશ. બીજું કે હાઈ વેટેજ ચેપ્ટર્સ કરવા પડશે. શું કરવા પડશે બેટા? હાઈ વેટેજ ચેપ્ટર્સ કરવા પડશે, હાઈ વેટેજ ચેપ્ટર કરવા પડશે. એ ફાઇનલ વાત છે. પહેલા પ્રાયોરિટીમાં બધું કરવું પડશે, પણ પહેલા આ સો દિવસમાં જેમ જેમ એક્ઝામની નજીક જશું ને, પેનિક વધતું જશે, એન્ઝાયટી વધતી જશે, ચિંતા વધતી જશે, ગભરામણ વધતી જશે. તો આજે હજી થોડીક દૂર છે ને એક્ઝામ, તો પહેલા એ ચેપ્ટર કરી લે કે જે હાઈ વેટેજ વાળા છે અને સો દિવસનો પોતાનો પ્લાન બનાવી લે. અરે ભાઈ, છોડ ને પ્લાન, ખાલી ખોટા તમે આમાં પડો છો. અને ભાઈ, તમે ખુદ પ્લાન કરશો ને તો તમને નહીં ખબર પડે કે કયા ચેપ્ટરને કેટલા લેક્ચર આપવા, કેટલા કયા ચેપ્ટરને કેટલા દિવસ આપવા, કોની ટેસ્ટ કેવી રીતના ઓર્ગેનાઇઝ કરવી. છોડ બેટા, હું બહુ જ જેન્યુઅલી તને કહું છું અને ઘણા બધા વિદ્યાર્થીઓ મને જે કે કાકા કહેતા હોય છે અને એ ફિલિંગથી હું તને કહેવાયો છું, આ બધું જો તું માયાજાળ રચવા બેસીશ, જો થઈ જાય છે તો વેલ ગુડ, તો તારે કોઈ બેચની જરૂર નથી, કાંઈ કરવાની જરૂર નથી, કોઈ સેશનની જરૂર નથી. પણ બેટા, જો થાય છે તો પણ જો નથી થતું, હે ને, મોસ્ટ ઓફ એવું જોઈએ કે બે દિવસ થાય, ત્રીજો દિવસ ફેલ થઈ જાય, તો બેટા શું કરે છે? મિશન હંડ્રેડ બેચ લઈ લે, એમાં પ્લાનર છે, કાંઈના પ્લાનરને ફોલો કરી લે. તું શું કરે છો? હું કામ ખાલી ખોટો પ્રોબ્લેમ આવે છે? અને અમે મિશન હંડ્રેડ કઈ રીતે બેચ બનાવી છે એ પણ તને કહી દઉં. હવે ઘણા વિદ્યાર્થીઓ કહેશે કે સર, કે તમે આના એટલા બધા લેક્ચર કીધા અને હવે મિશન હંડ્રેડમાં એક ચેપ્ટરનો એક લેક્ચર હોય તો ક્યાંથી થશે? ભાઈ, તારા કરતા ચિંતા અમને વધારે છે. અમને બાર કલાકના લેક્ચરોમાં ભણાવતા આવડે છે, પાંચ કલાકમાં આવડે છે, બે કલાકમાં આવડે છે અને એક કલાકમાં આવડે છે. અમને ખબર છે કે તું આજે ક્યાં ઊભો છું. એના એક એક લેક્ચર, એક એક ટીચર કઈ રીતે કામ કરશે કે જે જીરો વાળો છે એ પણ ઉપર આવે, જેને કંઈક કરેલું છે એ પણ રિવિઝન કરીને ઉપર આવે. તો સર, તમે બધી ડિટેલમાં થિયરી કરાવશો? બેટા, ડિટેલમાં થિયરી કરાવી દઈએ. તું એક વખત કહે તો કરાવી દઈએ. પછી કહેતો નહીં કે એક્ઝામના સિલેબસ પૂરો ક્યારે થશે, એક્ઝામ સુધી થશે. બેટા, તને ખબર છે આખા વર્ષનો સિલેબસ સો દિવસમાં તો થવાનો નથી, એ તો ફાઇનલ વાત છે. તો થશે શું સર? એકે ટોપિક નહીં છૂટે. સર, ઈ કઈ રીતે, ઈ કઈ રીતે, ઈ કઈ રીતે? બેટા છે ને, મારી વાત સાંભળ. અમને ખબર છે શું આવે છે, શું નથી આવતું. અમને એ પણ અનુભવ છે કે કયા ટોપિકને કઈ રીતે કરાવે. અમે ક્વેશ્ચન બતાવશું અને એનાથી તને કહેશું કે યાદ આવ્યું આ ટોપિક, યાદ આવ્યું, ન આવ્યું કોઈ વાંધો નહીં, છોડી દે વાત, હવે કરી લે. હવે અમે તને જેટલા ક્વેશ્ચન કરાવ્યા એનાથી ફાયદો શું થયો? જનરલી હું એક વર્ષની અંદર પેલા ટોપિક શીખો શાંતિથી, પછી એકાદા લેક્ચરમાં ક્વેશ્ચન કરો. એ નહીં કરીએ, પૂરા એનર્જેટિક મોડમાં છો. અરે ભાઈ, મારી પાસે હવે એક કલાક ને ત્રીસ મિનિટ છે, હું આ એક કલાક ને ત્રીસ મિનિટમાં આઈયુપીએસી નો લેક્ચર ને નિપટાવી દેવા માંગુ છું. હું એક કલાક ને ત્રીસ મિનિટમાં આઇસોમેરિઝમના ટોપિકને કમ્પ્લીટ કરી દેવા માંગુ છું કે એવી રીતે કે જો એનો ક્વેશ્ચન નીટની એક્ઝામમાં આવે તો મને આવડે. બસ આ વાત છે. તો બેટા, આજે હું પણ પ્રણ લઉં છું અને દરેક ટીચરે લીધેલા છે કે ગમે થઈ જાય, જ્યારે પણ અમે એક લેક્ચર બનાવીશું ને એ અમે આટલા વર્ષના અનુભવ અને એનો નિચોડ ને ભેગો કરીને એક લેક્ચર બનાવીશું. એટલે તારે હવે એક્સ્ટ્રા રિવિઝન કરવા જવાની જરૂર નથી. તારા રિવિઝનનો પ્રોબ્લેમ ગયો, મિશન હંડ્રેડ બેચ. તારા ટેસ્ટનો પ્રોબ્લેમ, મિશન હંડ્રેડ બેચ. પ્લાનિંગનો પ્રોબ્લેમ, મિશન હંડ્રેડ બેચ. ઘણા વિદ્યાર્થીઓ પૂછે છે કે સર, મિશન હંડ્રેડમાં ઓનલી એમસીક્યુ હશે? બેટા, ખાલી થિયરી કરવી તારે, એમસીક્યુ ટુ થિયરી જવાય. સૌથી મોટી વાત કહું, ઘણા બધા વિદ્યાર્થીઓ ટીચરનું માનતા નથી, જાતે પ્લાનિંગ કરે છે. મને એમ કે તારા પ્લાનિંગમાં વધારે ફાયદો થશે કે અમારા પ્લાનિંગમાં? મને એક પ્રશ્નનો જવાબ દે તું, બોલ.
બોલો, તારા પ્લાનિંગમાં વધુ ફાયદો થશે કે અમારા? બોલ દો. અમને ખબર છે આજે વિદ્યાર્થીઓ ઘણા એવા છે કે જેનું બેઝિક છે જ નહીં, સ્વાભાવિક છે, તો અમે ત્યાંથી ઉઠાવીશું. તું છે ને માઇન્ડ ઉપર એવું લઈને બેઠો છું કે આમ જ કરાય, ઈ તો મોટી સમસ્યા છે, ઈ કાઢ, ઈ તો સમસ્યા છે જે તને અત્યાર સુધી કઈ કરવા નથી દીધું. આમ જ કરાય ઈ તો છોડ, હવે તું ટ્રસ્ટ કર, વિશ્વાસ કર ટીચર ઉપર અને ખુદ ઉપર કે આ તું કરી શકીશ અને ટીચર તને જે કરાવે છે થાશે. બરાબર? ભાઈ, બેચનો શેડ્યુલ ઇવનિંગમાં હશે, ચાર વાગ્યાથી આઠ વાગ્યાની વચ્ચે. સવારે ડિસ્ટર્બ નહીં કરીએ. યકીનવાળા હોય તો યકીનવાળાના લેક્ચર એટેન્ડ કરો, સાંજના ટાઈમમાં જશે, ટેન્શન ના લ્યો. ખબર પડી? પ્લાનર આવી જશે બેટા. કોઈ દિવસ આવું નથી થયું. મેં એવા કેટલાય વિદ્યાર્થીઓને જોયા છે કે હું સ્ટાર્ટ કરીશ, સ્ટાર્ટ કરીશ, હું બેચ લઈશ, હું બેચ લઈશ, લેતા નથી. બેચ અડધી પતી જાય ને પછી આવે, પછી હું કે ખબર કે સર હું લેટ જોઈન થયો, અમારે શું કરવું? ભાઈ કા નક્કી કરી લે, બેચ લેવી છે, અભ્યાસ કરવો છે. મારી વાત સાંભળ, કા તું આજે નક્કી કરી લે, તું આજે નક્કી કરી લે કે કા તારે બેચ લેવી છે, તારે એનાથી આગળ વધવું છે, એને જોઈન કરવી છે, તો કરી લે જોઈન. કાલથી લેક્ચર ચાલુ થાય છે. આજ કઈ તારીખ છે? વીસ, કાલે એકવીસ તારીખ છે, કાલથી લેક્ચર ચાલુ થાય છે, કરી લે. અને કા નથી કરવી તો છોડી દે. તો હવે વિચારતો નહીં, હવે કોઈ દી મિશન હંડ્રેડ બોલતો નહીં. બહુ દિલથી વાત કહેવા આવ્યો છું. કાં તું જોઈન કરી લે અને કાં મૂકી દે વિચાર, કાં તું તારો રસ્તો ખુદ ગોતી લે અને કાં અમે તને કેવી છે માની લે. તારી પાસે અત્યારે બે રસ્તા જ છે. કાં તું તારા ખુદના વિચારને આગળ વધારે, તે નક્કી કરી લે કે મારે નથી લેવી બેચ, તો હવે મિશન હંડ્રેડ ને લગતો કોઈ પ્રશ્ન જ ના પૂછ કે આ હશે તો હું લઈશ, આ હશે તો લઈશ, નકર નહીં લઉં, છોડી દે વાત, મૂકી દે. હુકમ લેવી ભાઈ, તો તારે તારે પ્રોબ્લેમ દેખાય તો છોડી દે બેટા, કંઈક બીજું સોલ્યુશન ગોતી લે. રિઝલ્ટ તારું આવવું જરૂરી છે. અને તને એમ થાય કે હા ભાઈ મારા પ્રોબ્લેમનું સોલ્યુશન મિશન હંડ્રેડમાં છે અને મને સર ઉપર વિશ્વાસ છે, સર બધું કરાવે છે, મેં એમના બીજા લેક્ચરો જોયા છે, ટ્રસ્ટ છે એમને પીડબ્લ્યુ ઉપર અને મસ્ત રીતે રિઝલ્ટ આપે છે, તો બેટા લઈ લે. તો હવે બીજું બધું બોલવાનું બંધ કરી દે. સીધી વસ્તુ કહું છું તને, બરોબર? જોયું ઘણા છે સર ઓલું કરાવો તો હું બેચ લઉં, પેલું કરાવો તો લઉં. બેટા તું ટીચર ઉપર ટ્રસ્ટ કર, આ તો કહું છું તને.
ટીચર ઉપર ટ્રસ્ટ કર. જે નીટમાં રેલિવેન્ટ હશે ને એ બધી વસ્તુ અહીંયા આવશે. જોયા ન હોય ને ક્યારેક અમારા લેક્ચર, જે એક વ્યક્તિ કે સર જેઈ એડવાન્સના પીવાયક્યુ કરાવતો લઉં, બેટા જા ટાર્ગેટ નીટના મારા કેમેસ્ટ્રીના લેક્ચર જો, ઝૂલોજીના જો, અથવા જે તે સરના ફિઝિક્સના લેક્ચરની ગયા વર્ષની ઉમ્મીદ જો. ફ્રી વાળી કહું છું, પેડ વાળું તો એનાથી અલગ લેવલ, બરાબર? બરાબર. ટ્રસ્ટ રાખવું પડશે, આજ નહીં તો કાલે, મારા ઉપર કે તમારા ઉપર, જેના ઉપર તમારે રાખવું એના ઉપર રાખો. રિઝલ્ટ માટે મહેનત કરવી પડશે, આ ફાઇનલ વાત છે, બરાબર? તો આ બધી વસ્તુની જરૂર પડશે, આ બધી વસ્તુની જરૂર પડશે. તને તને ખુદ એનાલિસિસ કરતા આવડે છે, તને ખુદ અલગ કરતા આવડે છે, તને ખુદ આયોજન બનાવતા આવડે, તો જાતે કરને ભાઈ. હું કામ બીજાની રાહ જોઉં છું? ચાલુ કર દે ને ભાઈ, અત્યારથી તું ચાલુ કર દે જાતે. હું એમ કહું છું તો ભૂલી જા બેચને, ભૂલી જા, નથી જોવી. પણ ભાઈ જો એ બે દિવસ પછી બંધ થઈ જવાનું ને, તને ખબર હોય ને કે ભાઈ આ મારું બે દિવસ જ હાલશે, ત્રીજે દિવસે નહીં થાય, હું આયોજન નહીં કરી શકું. હવે મને તું એમ કે તું જાતે દસ બુક ખોલીશ નહીં, અમે તને દસ બુકના સારા ક્વેશ્ચનો લેવીને કરાવી દઈશું. વાત અહીંયા છે, તો એ કરી શકે છો. ટેસ્ટ એનાલિસિસ, ટેસ્ટ ખાસ મહત્વનું છે. અને બીજી વસ્તુ કે કાલે ઓરિએન્ટેશન હતું, ટેસ્ટ સિરીઝ અહીંયા આપી દીધી. ઘણા વિદ્યાર્થીઓ કહેતા હતા કે અલગ લાવો, તો ભાઈ નથી અમારે અલગ લાવવી, આમાં આવી જાઓ, બધું તમને પૂરું કરી દેવું છે, બસ બધું તમને પૂરું કરી દેવું છે. હજી તમારી પાસે છે આજ માટે, બરાબર? અને બાકી એ પણ આગળના દિવસો સુધી છે. હવે ક્યાં સુધી લાગશે એ મને નથી ખબર, બરાબર? પણ આ છે વહેલા તે પહેલાના ધોરણે, પછી મન ના કહેતા, તમારી મરજી, કરવું એ કરો, બરાબર છે? પણ વાત આ છે બેટા, કોમ્યુનિટી હોય કે ના હોય છોડ ને બેટા. હા બેટા, કમબેક કીટ જે છે ને, તું જ્યારે બેચ બાય નાવ કરીશ ને તને બતાવી દેશે, ખાતર મળશે. અને અમે બધા રિક્વેસ્ટ કરી છે કે બધા વિદ્યાર્થીઓને આપો, તમ તાર કોઈ ટેન્શન નહીં. પણ જે પહેલા પ્રિન્ટ કરેલી રાખવી પડે ને ઝડપથી મોકલવા માટે, તો એ લિમિટેડ સ્ટોક હોય, હે ને?
બેટા છોડજો, જેને પ્રોબ્લેમ છે ને એને પ્રોબ્લેમ જ રહેવાના, આજ નહીં કાલે પ્રોબ્લેમ રહેશે. એને એને હું તને ગેરંટી આપું, એ વિદ્યાર્થીઓને આ નહીં, એને ક્યાંય નથી ભણવું. એના ઉમ્મીદ બેચ આવશે ને તોય પ્રોબ્લેમ રહેશે, જે યુટ્યુબ ઉપર ફ્રી આવશે ને તોય પ્રોબ્લેમ રહેશે, બરાબર? એને કોઈ બેચ લઈને એને આપી દે ને તોય એ ના કરે, કારણ કે એનું ધ્યાન પ્રોબ્લેમ્સ ઉપર છે, નહીં કે સોલ્યુશન ઉપર. એને મહેનત નથી કરવી, એ બેઠા છે મને આપી દો કંઈક, લેક્ચર તો જોવા નથી, આ બધું છોડ, એને છોડી દે બેટા, બધું થશે. એ બેચની અંદર નોટિસ નામના ફોલ્ડરમાં એક ટેલિગ્રામની લિંક હશે, ત્યાં જવાનું છે. તને ઓલરેડી લાઈવ લેક્ચર્સ મળશે, તને ડીપીપી મળી જશે, તને ટેસ્ટ મળી જશે ને એમાં એક્સ્ટ્રા આ નહોતું કીધું જ્યારે લોન્ચ થઈને, આ નહોતું કીધું, ઘણા વિદ્યાર્થીઓ કીધું જે સારા આવું ઇનપુટ આવે ને બધા લેવામાં આવે કે સર ટેસ્ટ સિરીઝ, તો ભાઈ અલગથી ટેસ્ટ સિરીઝ લાવી રહી તે મતલબ કે બેચ બનાવી શકે ને, પાંચ પેપર એડ કરી દીધા, જા ભાઈ તાર ટેસ્ટ સિરીઝ જોતી લઈ લે, કોઈ ટેન્શન ના લે. આજે તમે એડ કરી દો કાઇટ ફાઈવ હંડ્રેડ, અને જેટલા પણ વિદ્યાર્થીઓ છે જેને મહેનત કરવી છે ને એ મને બધા બેચમાં જોવે. બસ જેટલા પણ વિદ્યાર્થીઓ છે જેને મહેનત કરવી છે ને બધા મારા બેચમાં જોવે. અને આજે હું નહીં પૂછું, તમે ખુદ મને કહેશો બેચ પૂરી થતા કે સર જો આમાં અમે ન હોત ને તો આટલું સ્પીડમાં રિવિઝન, આટલું સ્પીડમાં રેપિડ રિવિઝન, આટલું સ્પીડમાં ડીપમાં એનાલિસિસ કરીને રિવિઝન અમે ના કરી શકત. હું ગેરંટી આપું છું બેટા, જા, પણ તારે એને ફોલો કરવી પડશે. તારે બેટા એને શું કરવી પડશે? ફોલો કરવી પડશે. જો તારથી થાય ફોલો કરવી હોય, હું તને ખુદ તને ચેલેન્જ દેવા જ આવ્યો છું ભાઈ, તારથી થતું હોય તો કર, નકર છોડી દે. હવે નથી કઈ રહ્યું, જેને કરવું છે ને એ હવે એનર્જેટિક મૂડમાં આવી જાઓ પોતાના, કે ભાઈ હવે આપણી પાસે બીજો રસ્તો વધ્યો નથી, આપણી પાસે આ જ છે. તને જો જાતે આ બધું કરતા આવડે છે તો કરવા માંડ, આજથી નહીં અત્યારથી કરવા માંડ. અને બે દિવસ જ હાલવાનું છે આ મોટિવેશન, એ પણ યાદ રાખજે, કાંઈ કામનું નથી. કારણ કે તું કઈ રીતે એનાલિસિસ કરવા જઈશ? તું ઘડી યુટ્યુબમાં વિડીયો જોઈશ, એમાં એડ આવશે. અરે ભાઈ એડ ના આવે કાંઈ નહીં, તું યુટ્યુબમાં જઈશ, યુટ્યુબમાં જ કંઈક બીજે વહી જઈશ. અને પેલું તારે કાંઈ કરવાનું નથી, સીધું ફોલ્ડરમાં ગયા, લેક્ચર ઓન, કામ પતાવ્યું, ડીપીપી કરી, ટેસ્ટ આપી, ખુદનું એનાલિસિસ કર્યું, વાર્તા પૂરી કરી. બીજું ક્યાંય જવાની જરૂર નથી. ફેકલ્ટી મેન્ટરશીપ ડેફિનેટલી ટેલિગ્રામમાં આવશે, ફેકલ્ટી તારી સાથે વાતચીત કરશે, તારા પ્રોબ્લેમને સમજશે, બરોબર? ચલ ભાઈ, હવે આખી વાતનું સિમ્પલ કરીએ કે કમબેક કરવા માટે તારે આજથી નહીં અત્યારથી કરવાનું છે, આજ નહીં અત્યારે, હે ને? કારણ કે એક લાઈન કહી દઉં, અત્યારે નહીં તો ક્યારેય નહીં.
નહીં થાય પછી લખવી હોય તો લખી લે તારીખ, અત્યારે નહીં તો ક્યારેય નહીં, નહીં થાય. એક્સ્ટ્રા સેશનો પણ લાગી રહ્યા છે, યુટ્યુબ ઉપર ચાલે છે, તું જો, તું શીખવાય. અને જેને ડેડિકેટેડ તૈયારી કરવી છે, પ્લાન વાઇઝ તૈયારી કરવી છે, પ્રોપર તૈયારી કરવી છે, જે ચેપ્ટરને જેટલી કલાકો દેવી છે એટલી જ દેવી છે, એના ક્વેશ્ચન કેટલા ઇમ્પોર્ટન્ટ છે, કયા ઇમ્પોર્ટન્ટ છે, કયા કરી લેવાય, એ બધું કરી લેવું છે. અને એની શોધખોળમાં ટાઈમ નથી બગાડવો, એના આયોજનમાં ટાઈમ નથી બગાડવો, ખોટા દિવસો બીજા નથી બગાડવા, સીધું ભણવું છે અને કામ પતાવવું છે, માર્ક લાવવા છે, બસ એનું સોલ્યુશન છે બેટા Mission hundred, Mission hundred, Mission hundred. બસ બોલો. તો હવે એક આગનો સિમ્બોલ થઈ જાય. મને દરેક વિદ્યાર્થીઓ મિશન હંડ્રેડની અંદર હશે અને ફૂલ ડેડિકેટેડ તૈયારી કરતા હશે. ખાલી મિશન હંડ્રેડ લઈ નથી લેવાની, એ પણ કહી દઉં, તૈયારી કરવાની છે. તો જે વિદ્યાર્થી મિત્રો મારા આ વિચાર સાથે સહમત છે કે મિશન હંડ્રેડ બેચ પ્લસ તૈયારી, તો ખાસ કોમેન્ટ કરજો આઈ એમ રેડી. શું કોમેન્ટ કરશો? આઈ એમ રેડી. બસ, I am ready for war, I am ready for war, કે હું યુદ્ધ માટે હવે તૈયાર છું. ફટાફટ બેટા, ફટાફટ જોવો, મારા ખાલી લાઈન નથી લેવાની, હું હજી તને કહું છું, તૈયારી કરવાની છે. ખાસ કાન ખોલીને સાંભળી લેજે અને આ કોડ ભૂલતો નહીં, અને આ કોડ જે છે ભૂલતો નહીં, કાઇટ ફાઈવ હંડ્રેડ. બેટા, ઘણા લોકો વિચારવા વિચારવામાં દિવસો ટૂંકા કરી લે છે, કાંઈ થતું નથી. કા નક્કી કરી લે લેવી છે, કા નથી લેવી, નથી લેવી, જાતે તૈયારી કરવી, કરવા માંડ, કરવા માંડ, અત્યારે કરવા માંડ, અને કા લઈને આગળ વધી જા, બસ બીજું કાંઈ નથી જોવાનું. Done. I am ready for war. મને કોમેન્ટ પણ જોવે, વિડીયો પૂરો થઈ ગયા બાદ આમાં કોમેન્ટ પણ જોવે. એક એક વિદ્યાર્થીનું નામ યાદ રાખવાનું છું, જેથી મને ખબર પડે કે કોણ કોણ તૈયાર છે. ચાલો ભાઈ, તો આજે અહીં સુધી રાખું છું. હવે યાદ રાખજે, આ લાઈન યાદ રાખજે, અત્યારે નહીં તો ક્યારેય નહીં. લખી લે તારા ટેબલ ઉપર, અત્યારે નહીં તો ક્યારેય નહીં. સમજી ગયો? ચાલ મળીએ બેચની અંદર અને મળીએ રિઝલ્ટ સેલિબ્રેશનની અંદર.